આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
પહેલા છોકરા લગનમાં ગયા ખાવા ગયા તે કે તો ડાળ પડી જેવી છે. મોહનથાળ પેલા ના જો આ પેલો નહીં આવતો, પેલો શક્કર પાડા જો, શક્કર પાડા જો મોહનથાળ બનાવે. બેટા મજામ તારા બાના મેં બધા ઘણું ભેગું પડ્યા. હા બેટા, ના ના, આ પેલી વળી પાછી ડોશો મારી ઓછી કે આઘાડે જોડા તો પાછાડે જોડા કે મારા કાળો બનાવો રહ્યા સમયને જોવા દે. હું જોવા નાના સમય હું તો જોવા જતે કાળો ઠાંઠ સમય. હલો, એ તો બધું હોય. આ બધા અરે લગનજી લગનજી તમે બધું હોય. ના એ વળી પાછા એ તો ડોહાના આઘા કાઢી મેલે કે આઘા તો ડોહા તમે મને માની સોગન આઘારો કે તમને ના ખબર પડે, ખબર ના પડે કે અમે તો તને શો આવડા મોટા શો થયા આવું. હા ના ના, આવડા મોટા શો થયા આવું. એ તો કમ્પ્લીટ બાપુ કમ્પ્લીટ હેડ કમ્પ્લીટ. આમ તો બાપુ સરપંચ થઈ જાય એટલે વાર્તા પૂરી. ના ના, તલાટી કે સરપંચ આપણે જ છીએ, એ શું ગામમાં કોઈને પૂછવા જવાના? એ આઘોરા નાના માઘોરા એ બાપુ આયા તો આમ પટી ગયું. એ તો બાપુ આયા એટલે તો વાર્તા પૂરી. હું છે?
હા ભાઈ, છોકરાનો લગ્ન ભાઈ લેવાનો છે. અને પહેલાં તો ભાઈ સારું હતું તે ઓછા ખર્ચામાં ભાઈ પતી જતું હતું. અત્યારે તો જમણવારનો જ ભાઈ સિત્તેર એંશી હજાર ખર્ચો થાય છે અને ભાઈ સીધાનો ઘણો ખર્ચો થાય છે. અને અત્યારે છોકરાનું મુહૂર્ત જોડાણ છે, ઘડીઓ લગ્ન લેવાનો છે અને હાન તેન ભાઈ ખર્ચો. ડોશી
હું ડોહા એકલા એકલા બળ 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 કરો હો.
હવે ડોશી એકલા એકલા શું બળે? આ પેલો આપણો લગ્ન નહીં લેવાનો.
ઓવા આપણા આ છોટું ના તો હું કહું, આવા ના હોય તો તારીખ બારીખ જોવડાવો, એટલે પછી હા કોઈક વળી ખબર પડે છે તારીખ આવે તો પછી લગ્નની તૈયારી કરવાની.
હા,
હજુ તો દાગીનો ને બાગીનો નહીં કરવાનો આપણે વહુ માટે, તાણે બધું કરશું.
હવે દાગીના કરવાના છે અત્યારે તો જોજરી, મંગળસૂત્ર બધું જ લેવું પડશે.
બધું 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 જોવો, બધું જોવો. સાચી વાત, લાવવું પડશે. સાચી વાત.
હોવે ડોશી, આપણે જો સીધુંનું ઢોકળાનું તો બધું કરી નાખ્યો, પણ પેલો વાહન
કે વાહણનું તો હું તમારે ચિંતા કરવાની છે, ભાડે ભાડે લાવવાનું તો આવત છે આપણા ગામમાં નહીં, આખા ગામ વાળા ભેગા થઈને વાહણો બાહણો લાયા ને આપણે ચેમ ભાગ નહોતો આલ્યો બે તાણા.
આ આપણે બે હજાર આલ્યા હતા ને, આલ્યા હતા આલ્યા હતા.
અને ગામવાળા ચોખ્ખું જ્યારે મીટિંગ કરી હતી ત્યારે કીધું હતું જેના ઘરે પ્રસંગ હોય એ અગાઉથી આપણે કહી દેવાનું, એટલે વાહણ આપણા ઘેર.
અને ધોઈને મેં ક્યાં
હા તાણા એ તો એવું તાણ એટલે ના હોય ના તો ના હોય તમે જાઓ કુના ઘેર અત્યારે વાહણ પડ્યા કે અત્યારે હવના ઘેર પ્રસંગ હોય છે કે ચો હોય ચો નહીં, એટલે તમે તો કણ જાઓ અને જોઈ લો, વાત કરી લો. જો હોય તો કહી દો કે અમારે આ તારીખે જોશી, જો કે હજુ તો તારીખ જોવડાય નહીં પણ અગાઉથી કહીએ તો ખબર પડે.
તો તો ડોશી એ વાહણો હું જોતો આવું અને કહેતા આવું કે કના ઘેર પડે છે હો.
હા, કે ભાઈ અમારે ઘેર પ્રસંગ આવશે જોશે, હજુ તો તારીખ જોવડાય ત્યારે તો આપણે કહીશું, અત્યારે તો તમે જોતા આવો.
હાર તો આપણે તારીખ લીધા પહેલા નથી આપવું પડે.
હા એમ,
કમિટીમાં આપણા બધા ભાઈઓની કમિટી બધા ભેગા થયા એટલે જોણ કરો.
હા એમ,
હારું હેડો,
એટલે જતા આવો ભાઈ, આવીને ખાઈએ હેડો.
હારું હારું.
હા, ડોહા ડોહા જ છે અમાર તો બાપા.
તો હું આ લગન ગાળો આવ્યો છે ને, બોલો આ લુગડો લાવવો છે તો પૈસા જ નહીં, બોલો શું કરવાનું? અને ઓછામાં પૂરું પાછું તો આ પીધા વગર સોટો ચાલતું નહીં, પીવામાં પીવામાં તો પૈસા ખાલી થઈ ગયા. આજે ગીજામાં રૂપિયો નહીં પાછો. ગમે તે કોક કરીને કોકનો વેટો કરીને બાકી તો મળો એવું નહીં કર, ટેકરો કઈ નાખ્યો છે આ મોટો કે પેલા આગળના પૈસા આલો ભાઈ પાછું મળશે. અરે કોઈ અમે તો ગોમ છોડી નાહી જવું, હું વાત કરો છો, હાલ દે હું કોઈ પીતા હોય એટલે એવું થોડું કે અમે કોઈ પૈસા કોઈ વ્યવહારનું ખોટા હોય તાણ વળી. પણ શું કરવું બાપા? એ બાપા
હા,
હું કરો છો? મોય એક તો ઘરમાં ને ઘરમાં ઘર ગોગરિયા થઈ ગયા છો તમે. આમ બહાર ફરીએ તો આમ આમ કોઈક ઓળખા ના?
તમને આખું ગોમ ઓળખો એટલે ઓછું છે?
હા
આખું ગોમ ઓળખો એટલું ઓછું છે?
એ તો તાણ ધા કવી જોવો થોડી તાણ એમનામ થોડું કહે તાણ ના ના એમનામ કહે.
આખા હોય છે તે એ તાક નહીં. તમે તો મારું નોમ બગાડ્યું, નોમ બગાડ્યું.
હો તમારું નામ બગાડ્યું, વાત કરો છો તો મારું કોમ બગાડો ચાલે છે.
તો છોકરો ના તે ઉલાળી મેલો, પણ હવે શું કરું?
હું સોળીશું
ઢાળા જેવા છે ને સોળી જેવા.
કોઈ કે આમ બાપુ ખાલી ગમમાંથી નીકળે એટલે પટી ગયું.
આણે
પણ હું
હો ભાઈ, એ બધી વાત જવા દે.
હું ગમમાં જાઉં છું.
તો ગોમમાં જતો એટલે જ કહું છું હું, એ પીવાનો નાટક ના કરતો.
હમ
આના ગધાડા જેવડો આમ કેટલો થયો મારાથી ઊંચો છે, આમ શરમ નહીં આવતી લ્યા?
બંધ કરી બંધ કરી મેં.
કોઈક આમ મજૂરી કરીએ, કોઈક બે પૈસા લાવીએ ઘરમાં, શરમ શમ આમ થણી લગી નહીં આવતી લ્યા?
આ ગરમી સેવી પડે છે, આ ગરમીમાં મજૂરી કરાય છે તાણ અટકા મરી જઈએ,
એ તો તારા ઉપર પણ, તારા એકલા ઉપર પડે છે, આખી દુનિયા ઉપર ગરમી પડે છે.
તાપ તાપ થઈ જઉં છું હું તો.
તાપ તાપ થઈ જશું, જોર આવે છે એમ કે.
એટલે હજુ તો જઉં ગમમાં જઉં.
હો ભાઈ, એ પીતું ના લે, સો રૂપિયા પેલી ગમમાં જોન આવી છે તે સોલ્લો કરતો આવજે.
હમ હમ
ઓમાં ગાપચી ના મારતો.
સો સોલો તો બહુ રૂપિયા છે,
સો રૂપિયા કરવાનો જા, સો રૂપિયા કરી દેજે તો હું.
પણ હોવાની સિસ્ટમ નીકળી જઈએ હવે બહુ બહુ કરવાના લાવ બીજા પડે
અરે ઝાકી જાતું હેડ હવે. નહીં નહીં પૈસા ડુંગળી લાવી દે. ના લે ઝાકો જા હેડી.
પણ બહુ હાલત તો આમ તો પાછા ના હોત આપણે મારા વખત.
તું શાણે પેણે તારો ઠેકોણો નહીં, હું પેણે તું જજે જા અને યાદ કરીને લખાવજે પાછો.
સોલો પેનથી લખાઈ દો ને, પેનથી લખાઈ દો.
હું કીધું કે હું પૂછ્યો પાછો કે સોલ્લો કર્યો તો કે નહીં?
અમારે સંપલ છો, જો કૂતરો લઈ જાઓ. હા,
અઢોણો જા
બળી જવું છે પગમ
લે
થાય એ તો મને ખબર જ થઈ. નારાજ હું તમારા બૂટા જ લેવાનો હતો.
તું સંપલ નહીં લાયક તો હું કરેલા જિંદગીમાં બોકડિયા.
સંપલની પોટલી લેતો હું હમણાં.
હા
એટલે સારની પોટલી.
હોવા બસ જાય ને સારની પોટલી લાવવાની છે.
હા, તો પછી લેતો હું.
મારો ઓછો એકની એક છે, દારૂના વ્યસને વળી ગયો છે. મારો ઓછો માનતો જ નહીં, રોજ તૈયાર થઈને આવશે, રોજ તૈયાર થઈને આવશે. કેટલો મારો એને સોબડીએ શીખર સેવી છે, ગો જેવી સોબડી છે, મારે પણ નહીં સુધરતો.
મારા ઓરછા વાહન લઈ ગયા છે તે એક કહે છે પેલાને ઘેર વાહન પડ્યો છે, એક કહે પેલાને ઘેર વાહન પડ્યો છે. ભાઈ હું કરવું છોકરા? શું કરીશ ભાઈ?
કાકા બા આવો આવો, બોલો, શેમ આવવું પડ્યું?
હા પેલો વાહન ભાઈ તાર ઘેર પડ્યો છે ભાઈ,
વાહન આપણો પેલો બધો પેલો મંડળનો બધો હતો એ.
આપણા ગામનો.
ઓ એ મેં પેલો હમણાં બાબરી હતી લાવ્યો હતો કે તે આપણો પેલા નહીં શંભુભા, એનો છોકરો શંકર નહીં, એનો કોઈક પ્રસંગ હતો તે એ લઈ ગયો છે.
હોવા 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 એ લઈ ગયો છે.
હવે એ લઈ ગયો છે.
કોઈ હરખો ભાઈ વાહનોનો જવાબ જ નહીં હાલતો. કા જગ્યાએ વાહન પડે છે કે ભાઈ પેલી જગ્યાએ પડ્યો છે?
ના, હું તો લાવ્યો તો પણ પોકાડી દીધો પછી.
હોવા
હા, આપણે ટાઈમસર પોકાડવો પડે. એ આવ્યો તો મેં કીધું લઈ જતા, મારો મેં મેકવા આવતો હતો. મેં કીધું
ઓવા હારું હેડ ભાઈ, હું એના ઘેર જઉં છું, તપાસ કરવા જ પડે ને ભાઈ વાહન.
હા, ના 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 કરવા પડે.
તાને આ તો ગોમનો વાહન રહ્યો. લ્યો મારા ઓળશા આઈને પેલા પલજીના છોકરાને ઘેર જો એટલે કે ભાઈ પેલા શંભુબાની કી આલ્યો છે ભાઈ. હવે યુવાન શંભુબાના ઘેર જવા જો તે એક વાળી જડ્યું તો વાહન.
શોભા,
હા ટીના
લોસા પડ્યા, લોસા પડ્યા, લોસા.
હો હોલો સાપડા
હા, હવે તો રોડ પટી ગયો. આ રોડ તો આમ થાય, આપણો જવાનું છે આમ.
રોડ પટી ગયો, આમાં આપણે બે પટી ગયા છીએ કે?
હા, એ વાત સાચી.
હા આપણે બે પટી ગયા.
અરે આપણો તો મોં પટી ગયો તો આપણો વગર કોઈ કોઈ પડી રહેવાનું છે.
ઓય હું આપણે રાત પાટો લૂંટાઈ જવાનો છે.
આ એકણ એક આવવાની જાય, આ તો બધું ચાલુ કરે એ તો બરોબર છે. પણ મારી વાત સાંભળો શોભા, મારા પર પૈસા પટી ગયા તો તમે વળી ભેગા થઈ ગયા તે વળી સારું કર્યું.
વાહ વાહ
નકર મારા બાપા એવું કર્યું ખબર, ઘેરથી એટલે રૂપિયો નતો કીધા કે પેલા કે સોલ્લો કરતા હોય છે, પેલા જોન નથી આવી પેલા રણછોડિયાની, રણછોડિયાના છોકરાની, તે છોકરાને સોલ્લો કરવાનું કે તે કે સોલ્લો કરતા છે.
એ ટીણિયા ઓ
હું બખમાં કે ના લે ને
મમ પકડજે, પકડ પકડ કે યાર પડી જાઉં છું.
પકડ બકડ નહીં, હું કા પીવો? મારે વાત સાંભળો ભાઈબંધ કર મારે આપણા બે ભાઈબંધ, ભલે તમારી ઉંમર મોટી છે બરોબર, આપણા બે ભાઈબંધ.
હમ હાલે હા ભાઈ બંધ
આ અત્યારે કોઈ છોકરાને ડોખાને ભાઈબંધ હોય તે પાછું શું થયું ખબર છે?
તારકાશી તારકા હું થયું?
તે સો રૂપિયા ને કે તે પસાનો દારૂ, આ પસાનો સોલ્લો કર્યો, પસાનો દારૂ પીધો, હું પીવું, પણ તમે વળી ભેગા થઈ ગયા તે વળી મને ડడ్ડો કહીને આવ્યો. લે છોકરા કે પી.
શું શું વધારે પીધો છે આપણે ટીના?
જવું હમ
મારા પાસેથી પૈસા પણ આ તાર કાશી મને દૂધ પર અમુક લગા એટલે પ્રાઇવેટમાં ઠપકારે મારવાનું, રોકડી કરી લેવાની.
ચમ દૂધ ભરો એવું સરકાર એમ નહીં હાલવાનું.
સરકારીમાં તો બોનો બને બે કૂદી દે અમને ટેમ.
હો તમે તમે કલાકાર છો.
તાર કાશી જો ખબર પડે છે
એ તો અમે અમે ઘોડા જેવા છે.
ગોડી ચાલે આ શેઠી હો
અને હું કહું છું પૈસા પૈસા મારો બાપુ બોલવો કરે છે, મારા યાર શું કોમ જવું પડશે યાર.
હે
હવે પૈસા પીવાના નહીં હતા ને ગીજામાં નહીં હતા.
વડા કોમ કોમ શું કરે તું ટીલિયા?
હમ
મારા પા એ કોમ છે કરવું છે,
તમારે કશો
મારા એકણે કોમ છે કરવું છે તારે?
તમારા તબેલામાં હમ
તબેલામ નહીં, તારે તકલીફ નહીં પડે એવું કોમ. ફટ લઈને પૈસા, ફટ લઈને પૈસા.
પૈસા મળશે? પૈસા તો હું તો આવું.
એક કોમ કર લે, રોકડા રોકડા એકદમ રોકડા, એક એક રૂપિયો.
રોકડા પૈસા લડો, હું હા હું આવું, લડો હું તો આવું.
આ ઓને મેલી મેલીને જોઈશ મારા મમ્મી ને મારા પપ્પા બસ કે સાર પૂરો કરજો, પોણી પાજે, સાર નાખજે. આવું તો તને અમારે શું કરવાના આવે છે? અને આ વળી સારે ખાતો નહીં ઓન તો ભાઈ પૂળા જ જોવું. અને પૂરા સીઝન હવે આવે છે ને શોથી લાઈ લાઈન લાવવાના પૂરા. હાય બેહવા દે એવું.
કંટાળી ગયો ભાઈ, કંટાળી ગયો. આ મારા જ મારા જ અવસર આવે છે એટલે જ ભાઈ મારા દોડામ દોડ થાય છે.
આ ખો.
શું કરવાનું છોકરા?
ઓહો ખાટાબા આવો આવો આવો.
હેરજે પેલો મારા વાહન કાઢ્યા છે, મારા ઘેર પેલો અવસર છે તે હેરજે, વિવાહ છે તે મારા ઘેર વિવાહ છે.
શોકન
પેલો વાહન જો મેલ્યો છે.
વાહન તો પડે શીશોક જુઓ,
અરે પેલો કે પેલા ઘેર વાહન પડે છે, પેલો કે પેલા ઘેર વાહન પડે છે. હવે મારે જવું શું છે એ જગ્યાએ જવાનું?
પણ ખાટાબા એ તો મારા પપ્પા છે ને ડાલામાં ભરીને મોકલાઈ દીધો તો.
અને આ માજારી વસ્તુ છે ભાઈ,
વાત સાચી, પણ મારા પપ્પાએ મોકલાઈ દીધો છે ને હવે મને તો ખબર નહીં.
તમારા અવસર ભાઈ પટી ગયો એટલે ખાસું બોલવાનું જ નહીં કે ડાલા પર મોકલાઈ દીધો છે.
હવે અમારે વિવાહ પતી ગયા પછી અમારે વાહન કરો છે? અમારે તો મોકલાઈ દીધો મારા પપ્પાએ.
હારું હેડ, કરા ઘેર પડ્યો છે?
હવે એ તો ગોમમાં શક પડ્યો છે, હવે એ તો આપણો ખબર.
હારું મને જા દે ભાઈ ગોમમાં.
હા ખો તમે સાર. ના ના
આ પોણે હેડતું નહીં, આ પોણે ખરા તડકા હેડતું નહીં. કેટલા પોકી શીખે લાય એટલે કે સારું જોઈ આવે દે પાવડો મેલી.
કેવું બા?
હા છોકરા લે હેડ ફટોફટ.
પેલો લેબોડી લેબો આ શું ઈ પેલા કોકના કોથળો ભરી નાખ્યો યાર તમે, તારે ઓછું પીતા હોય તો લો.
હા હા
હવે યાર કોમું થાય, મોડું થાય.
ઉભો
હું ઉભો રહે ગરમીમાં ઉભો રહો તું હેડજો.
ઉભો જો
હા
ઓમ તો ઓમ ઓમ ને સોજો ને ઓમ લ્યા ટીણિયા આ બાજુ લ્યા
હું જો આ તો આ તો કઢાઈ હોય તો રહોડું બનાવવાની કઢાઈ.
કળાઈ દેખાય. પૈસા કહેતો તો તું
પૈસા શું હોય તો લાવ.
ધંધો કરવાનો
હા
ઉઠી લે ઉઠી લે માથા તો લે લે
હા એ કશો જો ચોરી બોરી નહીં કરવાની, આપણે મજૂરી કરવાની ખાલી.
એ બંધ બંધ થા ખબર ના પર
ચોરી ના કરો, મારો બાપ મરી નાખો મને ઘેર પહેવા ના દે.
ઓમ જો પત્તા વર્તી કરો કોઈને ખબર ના પડે.
તમે ઓ તેરી
તાણે ઉઠી લે
મને
કોઈને ગંધ ના આવે લા ટીનિયા, કોઈને ગંધ ના આવે.
ઓ ભાડી દો ને. આ તો ગમનું જો વાહન છે બધો ગમની કઢાઈ છે તો ગમમાં પકડાઈ જાવ ને તો પહેવાડી દે આપણને મહી નાખે.
આપણે શું કે આ દોષ પણ શું કે આ દોષ આપણે શું કે આપણે એક ગ્રાહક રાખેલો છે ડાયરેક્ટ બારે બાર લેવાનું વેસવા કરતા લેવા વાળા વધારે તેના પૈસા રોકડા એક એક રૂપિયો ગણી લે કોમ.
નાથ બાર મેં કર્યો. પૈસા હાલ દે, પૈસા હાલ દે, પૈસા હાલ. ઉઠાવો.
અને જો કોઈને વાત ના કરતો બસ.
ના ના આપડે પછી લે પછી સકરી માની જઈએ, બીજી ચાર ઠોકતા આવીએ.
હા
હેડો.
શક પકડે. અલ્યા હાય રે ઉભો ઉભો પકડ લે પકડ ઉપર હેડ
અરે પકડો કઈ યાર, એકલો ના ઉપર એકલો યાર રે વાત કરો. ઉપર કેરી કેરી જડી કેરી.
ક્યારે એને નાખી યાર.
હા ના એ મારા ખાવાની છે નક્કી યાર.
ટીણિયા વજન ખાસ્યું ટીણિયા વજન ખાસ્યું
આમ
હાય અલ્યા ટીણીઓ ને ખાટોબા બે કળે લઈ જાય. ગોમની કળાઈ છે તો આપણું કાંઈ કશું કેવું પડે? અને ગોમના વાહનથી કોમમાં જ આવવાનો છે કે આપણે મગજમાં ના કરાય કે કીએ અંબેલી જોઈને લઈ જ હોય. સારું પાડી દેજે હે.
ભાઈ વાહણ વાહણ કરી કંટાળી ગયા તાણા હું. અલે આ બલ્લે પેલો ગમનો વાહન ક્યાં પડ્યો છે?
હા આ પેલો પડે ને ઓવા
આ પડે વાહન તો પડે છે. અને અલે આ તપેલો ને પડી તો પેલી કઢાઈ શું જઈ?
કળાઈ એ તો પેલા ટીણીઓ નહીં, પેલા મેઠાબાન છોકરો ઓવા એ લઈને જતા તો આમ હાલ જ લઈને ગયા.
હા મેઠાવાનું ટીનિયો. ઓવા હા હાલ જ લઈને જા.
ઓવા
હારું યાર તું ચિંતા કરે નહીં, હું હાલ જ મેઠિયાને ઘેર જઉં છું ભાઈ, બરાબર?
હા જોઈને કોક કોમ એટલે લઈ ગયા.
હો કશો વાંધો નહીં, એના ઘેર જઉં છું. અલે વાહણ વાહણ કરી તો આખું ગોમ ગોડું કર્યું.
હા
કોઈ આ હવે હરખા અમાસાર જ મળે. હારું યાર હું જઉં છું. હા હારું.
હા
હાય, તાપનું તો કંટાળી જવાય ચાર પૂરો કરવાનો. ડોહા ડોહા, ઓ મારો ડોહા, તારી હોશ કુટાય. આ ચારના મારા ડોહા વાસણ લેવા ગયા. ના ના, આ વાસણો લેવા ગયા છે કે બનાવવા ગયા? હું ખેતરમાં જઈને ચાર પૂરો કરીને આવી ફેવો ને પછી એવો ઠેકાણો નહીં. આ લગન આવશે તો શું કરશે? આ આવોનો કોઈ પાર આવે એમ લાગતું નહીં. આવા દે તો ડોહાના. હાય.
હે રે લગાડી આયે મુંબઈ નો માલ લાયે.
એ જુઓ મારા ભાઈઓ યા રેલગાડી આવી.
ટીણિયા ટીણિયા ગણાય તારું
હા હા, મારું ઘર આવ્યું ને. હા, રેલગાડી પોકી દે કમ્પ્લેટ હો.
લે બે.
હા જો બા, હું કહું છું, જો જો પેલો આ ઉપર જો એ વદણી હતી, એ તૂટી જાય એવી છે.
હે
વાર ખૂબ. હા, હું કહું છું, જો હું ચા બા મેકાવું મારા બાપા જોડે,
ટીણા ના લ્યા, એના ઉપર કોના ઉપર જો જા પીવા ગોડા.
એટલે પીનસો શાંતિથી ખાના ઉપર, માથા ઉપર.
આપણે હાલ તો પીના છીએ, આમ શાના પીવાય.
એ વાત ઉતરે. અને હમણાં તો જો આ મહિનો શાંતિ થઈ જાય.
અરે હું કહું છું નહીં,
આ ધંધો સારો છે જો બા.
હવે તારે ધોવું જ નહીં પડે તો તાર અઠવાડિયે ને અઠવાડિયે ટીના અઠવાડિયે ને અઠવાડિયે તારે આપણા આવી જવાનું, બરોબર?
આ આમ પાછું અઠવાડિયે એવું નહીં,
અલ્યા ઘણી થાળી વેચી મારી વાપરી પછી તો ઘણી દાણ
તમે થાળીઓ વેચી મારી હતી.
પચી વાળી હમણાં પચી વેચી મારી, પૈસા ખૂટી એટલે ઠપકારી મારવાની, શું ખબર પડે?
જો બા, ધંધો સારો લાયા તમને.
પચાસ વર્ષથી હટી ના અમો.
એક કામ કરો, અઠવાડિયું નહીં, આપણે તો રોજ આરી ચાલુ જ રાખજો.
હા લે હું અમો તું ઊંઘી થાય,
ચાલે બરાબર. મને પગ ખણવાય છે.
ઊંઘી થા ઓમ લ્યા.
અને
હા બસ ઊંઘી થા, એક પગ જ રાખજે,
એ વાંધો નહીં.
પકડી પાડ.
હા હા,
હુઈ જજે એવું કીધું. હું જાઉં ઘેર હો.
અમુક કહું છું,
કે હા ના
ખાઈને જો હું.
ખાવાનું ઘેર, આપણા ઘેર.
હા,
તાર બાપાને કહેતો ના પીવાનું પછી એ તો પછી પેલા મશરૂમ ના ઈ
આ પીવાનું સંપાડી નહીં જવાનું, મસૂર નહીં તો બંધ કરી નાખ્યું મેં તો. આ અરે પીવા જવાનું છું બા, આપણે પીવા જવાનું, ખાવાનું તો ખાઈ સાહેબ. હા, કોણ છે? હા હા, તમે
પોડો ફૂટી ગયો, પોડો ફૂટી ગયો, પોણી ઉપાડી ઉપાડીને તો એ ભગવાન.
હા, કોણ છે? કોને ફોટો ફોડ આવ્યો મારા બાબાનો? હા, કોણ છે? કોની તાકાત છે ફોટો ફોડી નાખો?
તું બખાડા કરીને શું પીને આવ્યો લે પાછો?
હા, કોને ફોટો ફોડી નાખો? મને કાલે ગોળો ફોટો ફોડો તમારો.
શું તે પીને આવ્યો લે પાછો અત્યારે લે?
કોની તાકાત?
હા,
કોણ બોલ્યું તમે?
ઊંઘ જે દારૂડિયા ઊંઘ, અને પેલો સોલ્લો કર્યો કે
તમે કોણ બોલ્યું કે મને કોને ફોટો ફોડ્યું?
તું ઊંઘ જે બળે ત્યાં મને પાડે હમણાં મારા હમણાં પગ પગ ભાગશે. ત્યાં ચા પીને થઈને ઊંઘી જા.
હું ઊંઘવાનો હોય તો આપણો તો
ઊંઘી જો ઊંઘી જો. કીધું તું સોલ્લો કર્યો છે કે લે?
સલો નહીં કર્યો, શું કરો? દેખાય તમને માથામાં?
એ નહીં, પેલો પેલો સોલ્લો પેલો લગન હતો કણ
હા, એ તો બધા શેઠલા સોલ્લા કઈ ના.
તો પૂછું છું મોસો ના કર્યો તાણે ખબર છે કે શું તે લાવે લે? પૈસા નતા લે તારે, પૈસા નતા તાર પાસે?
કોણ? અરે હું કઈ મારા કોઈ તાકાત નહીં એવું પૈસા કમાવાની મને.
અલ્યા છોકરા, અલ્યા મેઠા બાલે
અરે આવ આવ ખાટલા લાવ બે.
કોણ આવ્યું?
હું બે હઈ યાર કંટાળી ગયો.
આવ્યો હવે ફોટો ફોડી દો કહેજો.
તું બંધ થા, જતો.
લાડુ ખેંચી નાખું.
પણ ઘરમાં મોકલો,
હું હું તો તમારું ઘર છે,
એ તું જજે પીણ થઈને ઊંઘ જશે સોયલે જાય.
મને ઊંઘવા દો ને.
હું બે રહેવા દેજો, બે રહેવા દો.
હું છે
હું હું કહેતો તો પેલી કઢાઈ હવે મોકલાવો કે હા લઈ લાયા છો ને?
કળે શ્યાને વળી શેની કળે? શે કળે?
અલ્યા ગોમની કઢાઈ વાહન નહીં આપડે.
હું તો હું કાં લાવું ભાઈ, મારે હું કોઈ આજે તા આ જો કા ઓના ઢાળા જ નહીં, હું પહેણાવું કેજો.
પેલો બલ્યો હેતમ ભાઈ પોણી વાળી તું કે તે એના એના પહાણ મુજ્યો તો એટલે કે તો કે મેઠાપાન છોકરોને લઈ જાય છે કઢાઈ ભાઈ.
હા એવું કીધું?
તાને ફોન કરું
એ એ એ કોકર મનાળા
મેઠા ઉપર હું ફોન કરું, એને બોલાવું હોય કણ હાલ જ.
લે, કોણ છે? કોણ ચાલે?
ઉપર પૂછી લો પણ.
હા આપું
કોણ ચાલે?
અલે પેલી કળાઈ જો ને લે, આ ખાટો કે છે કળાઈ જો મેં લાવ્યો છે લે.
કળાઈ જઈ લડાઈ જઈ તે મારે શું ગોળી કાઢે ઘણે કળાઈ.
આ છોકરા લે કળાઈ લે ના લાવા, આ તો પીવા પણ ના એનું શું કામ છે?
બલ્યાને ફોન કરું, પેલા છોકરા બલ્યાને.
મારો કળાઈ હું
અરે કરજે કરજે ભાઈ અડજે.
હા લજ કરું, હા લજ. એનો શિખર નંબર
મારા મારા ઘેરમાં કળાઈ
તું હું કે છે ને હું કે છે લ્યા?
ઉભો રે, હમણાં આ છોકરો આ છે ને બધું હાથું થઈ જાય બરાબર.
બધું હાસું છે, એ શું ખોટું છે?
હલો
હલો,
અલ્યા બલ્યા તું યો કણ છે?
હા હા, બાજરીમાં પાણી વાળ્યું છેલ્લો સારો સામ.
હા તે તું એ પોણી જવા દે અને મેઠાપાન ઘેર હાલ ના લાવજે.
હા હા, રેડો આવું.
આય હાલ આય કોમ છો અહીં આવે છે
હા હા,
લે જે ભાઈ બૂટ કાઢીને દે, બૂટ કાઢી.
મેઠા.
અલે અમારે તો કોઈ પ્રસંગ નહીં, મારે હું કરવો પડે આ કોઈ કળાઈને બળાઈને આ પેણાવો છે પણ હગું થતું નહીં. આ પીવા વાળો છે તે હું હગું થાય કે છે?
અલ્યા આવા ઢાળામાં હું હગું થાય કે ભાઈ?
હું કંટાળો છું લ્યા, હું કંટાળો છું જ્યાં અલે આ ફોન તોડી નાખે તું જજે પેલકોટ જા ઊંઘે.
તાણ પછી
ફોન પડે છે મારો ફોન.
એ તો મેલું સર કોઈ.
અલ્યા મેળવતા આવડો યાર, ના પડી રહેવા જો કે કોથળામાં પર.
અલ્યા હું કેવું લે મારે તો કે છે આ છોકરાને કંટાળ્યો છું પી પી.
મર્યાદા બોલજે પાછા. ઓ પાછા
અલ્યા હું તો આ મેઠાની જગ્યા તો તારો સોબળું ઉતારી કાઢું.
અલ્યા છોકરા
હું તો ખાટાપા કયો
તો આ
હા હે ભાઈ, હા
મેઠાપા મજામાં?
બોડું ઉતારી નાખ્યો માલ બોડું.
જો ભાઈ મેઠા આ બાજ બે, આ
હા
હું હતું ખાટાપા કયો
બાજ આપણા આ બાજ આય કે પણ ઓઠો કા મારા બી હોય છે.
કયો ના
મેઠા હું કહેતો હતો આ બાજ
હા
હા
આ છોકરાને પૂછ, તું આપણા નતો કહેતો બલ્યા કે મેઠા પાન છોકરો કઢાઈ લઈ ગયો?
ઓવા કઢાઈ તો ઓવા લાયા છે ને કઢાઈ તો લઈ ગયા, હેતમ પડી રહી હતી તપેલા બધું કે ખાલી કઢાઈ એકલી લઈને હેડ્યા તારે.
હા હા આરે લઈ જજો.
ઓવા શેવપાન બે હતા ને મેં જાતી જોયા છે.
એ એ પેલી કળાઈ શું મેલી છે?
હમ
આ કળાઈ કી છે, કળાઈ લઈશ ગોમની જે માજારો વાહન છે શું મેલ્યો છે? લ્યા આ કળાઈ ચોક ઉઠાઈ શકી છે ઓને.
ચા લો છે ચા મેં પડે લઈ લો.
એ નહીં, પેલી મોટી કળાઈ રોધવાની આપણે જમણવાની.
હમ મને ખબર મને ખબર નહીં,
શ્યામ હાસુ બોલ, હાસુ બોલ,
મારું કાઢવાની ખબર હોય કોણ કહે છે?
હું એ બાજરી પાણી વાળી તાણું હતું તો બે લઈ લઈને હેડ્યા.
હાસુ બોલ, હાસુ બોલ, શું મેલી બેટા? હાસુ બોલ, શું મેલી છે કે
પેલો ચીટકું છે બગાડી મને
એ ગમે તે તો બેટા બોલજે શું મેલી?
એને સમજાઈ દો.
હા જો મેલી લે.
હા એ સમજાઈ દો. હું તો ખાસું બોલ્યો તો તો તું ખાસું બોલ્યો.
હા કીધું કીધું બોલે લે બસ. હા બોલે. હા
તો ચૂટકી કોને બતાવી ઘટિયા?
ઘટિયો બટિયો નથી કેવો તું પેલા કેજે જે લઈ પેલી કળાઈ હાલતી એટલે આપણે પછી કોણ કિસે પ્રસંગ છે મારે.
મેઠા એને કયો મર્યાદા બોલે યાર, કટ્યો ના કટ્યો કરે છે યાર.
હા
હા પી ગયો છે યાર, હું કરું કેજો.
બાપા આ તો મારી પહેલી કમાણી છે,
શું જોતું કોમું છે તો?
પહેલી કમાણી મા બાપા પૈસા.
અલે આટલા બધા શોથી લાવ્યો લે બેટા?
પણ અમને મને છે ને એક નોટ આલો મારા પીવા માટે.
પણ શોથી લાવ્યો? ચો જુગાર રમવા નતો બેઠો ને?
ના ના આ જોબા નહીં જોબા એરામાં ધંધા લઈ ગયા હતા તો કોમો
હા હા એવું એ એવું લઈ જતો એ દારૂ ઉડ્યો છે તને હું ધંધા લઈ જા લ્યા શોકણ?
કોમો લઈ ગયા હતા કોમો. એક કઢાઈ પણ નથી આપણે ગોમની કઢાઈ પેશી મારી ના આ
હા હા
જોવા વાપરી કા?
વાપર્યું મેઠા, વાપર્યું?
પૈસા ના આયા, પૈસા ના આયા.
ગોમને કળાઈ વેચી મારી એમ? હા એવું?
અલ્યા મેઠા જવાબ આલવો પડશે, જવાબ આ તો ગોમનો વાહણ છે.
હા
એ હું બોબડો છું?
એકની બે લઈ આનવી પડશે પણ તમારે તો.
કોનો કોનો જવાબ આલો છે?
હા અમે જે મારે કોમ થતા
કોનો જવાબ આલો છે?
તું સીધો ઉભો રે ને હમણાં ડાસુ ફરી જા,
હા હા
એ રટ
ઓય
હા
રટ રટ
હમણાં શું શું ફરી જા.
હટ
મીઠાબા
ગોમને ગોમનો વાહન વેચી મારો છે, ગોમનો વાહન વેચી મારો છે.
બાબા
હા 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 મારા ઓળશા હોમો પેલા ડોહાનું હોમું બોલે છે પાછો.
ફાડી ફાડી નાખો આ લુગડો બુગડો ફાડી નાખો, મારો ફાડી નાખો. આ લુગડો બુગડો ફાડી નાખો.
ફાળી નહીં નાખો. હા મારો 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 લોહી પીજો, લોહી પીજો, લોહી પીજો, લોહી પીજો.
ભાઈ મેઠા રવા દે હવે,
રવાજે તમે.
હું રવા દે જોજે લે ગોમના વાહન વેચી માર્યો છો ને તો હું કેવું
રવા દે હવે, એને વેચી તો મારે છે ખરો ભાઈ, પણ રવા દે હવે.
હા નવી લઈ આવવાની તમે.
યાર તો મને બહુ ખવડાવે ને.
બંધ બંધ થા, મોટું બંધ
રવા દો,
રવા દે મેઠા, મરી જા મરી જા
કર,
મળી જશે.
મરી મરી જા. આ બધા
તારો તો પેલા બહેરો ઢાળો શું કહેવા
બંધ થાય.
મેઠા રવા દે હવે. આ બધા આ બધા
હું કહેવા છું તું
તાવું કા લેવી પડે કઢાઈ
લે તું જરા વાદે કે લે એ દારૂડી વાદે શું બોલે છે?
એ એ આમ રે, હું કહું એવો નહીં
બોલતા બોલતા
તું ઘરમાં જા, ઘરમાં જા,
મેઠા.
બોલે
ઘરમાં જા.
અલે મહિના છે મહિના છે મહિના છે ભાઈ ભાઈ
મને બોલે કે ઈ કરે
હું ઓમેડ હું ઉભો થયો ને ઘરમાં કાઢો.
ભાઈ ગાલજે ગાલજે મોય કોથરામ પૂર દે કોથરામ. હવે આવને ભાઈ વેચી છે ને તેવા તારા પૈસા કોઈ તો એ વસ્તુ લાવી આલવી
મારા ઓળશો.
કઢાઈ
પડશે.
એટલે ભાઈ હું શું કરું, એવો કંટાળ્યો છે ને મારા છોકરા દારૂડિયાથી. મોકો આવું તો નહીં કરે કે આ ગોમના વાહણ જોજે કે છે.
અલે આ ગોમની વસ્તુ ભાઈ ના વેચાય. હું તો વાહન વાહન કરીને તો આખું ગોમ ગોડું કર્યું તું,
આ કરો છું
એટલે તું જાજે,
મર્ડર કરવા એ મર્ડર.
જા કે જા જા મજતો રે
આમ સોનામાં જોમ હોય અંદર.
જોઈ લો તને તો બેને જોઈ લો.
લોબડા.
હા હો ભાઈ, જો એ તો આપણા ગોમ વાળાને કહેવું કે આ છોકરો ભાઈ પી ગયો તો તેને વેચી મારી છે, ત્યાં મેઠો ભાઈ તમને તો પૈસા આવી છે કે કઢાઈ નવી લાવી આવી છે.
હાર ભાઈ હું કહું કરી આલે હો. ના ના હું લઈ આલે હો.
અને એ આ ત્રણ ચાર દાડામાં લાવી દેજો. આ જો મારે તો હું તો ગમે તે આગું પાછું કર્યું પણ બરાબર તો આપણે પેલા લગ્ન છે ને તે આપણે કઢાઈ લાવી આવજો
હા હા
અને હમણાં ઘણી કાલે મી થાળીઓ ઓછી પડી પાછી,
હો ભાઈ. આ બધું ઓનું કોમ છે ભાઈ હો ભાઈ.
થાળીઓ તમારે લાવી પડશે.
હા હા જે છે હું તો લે હો.
અને એ બોકડિયાને સુધારજો.
સમજાવજો,
આ તો મારા જગ્યાએ બીજો ડોહો હોય ને તો સોડિયો પાડી કાઢે હો ભાઈ.
ના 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 ભૂલ થઈ છે, મારો છોકરો પીવે છે એટલે.
એ આ લાવી આવજો.
હા મારે જવું પાણી છે તમે.
ખરેખર ખરેખર આ છોકરાએ તો મારું ઘરની આબરૂના ધજાગરા કરી નાખ્યા. જોજે આ પૈસા ના આલું એટલે ગોમનો વાહણ વેચી મારા છે, ગોમનો વાહણ વેચી મારા છે અને મારા હવે પગ ઉપર કોળી કરવી પડશે, કોકના વેચવા લાવવા પડશે અને મારા એ કઢાઈ લઈ આલવી પડશે. મારું નોમ શોય રાખ્યું નહીં મને તો એવો કંટાળ્યો છું ને ખરેખર. મને તો એવું થાય છે કે હું નોય નોય પટાઈ દઉં, પણ શું કરું, બહાર નીકળતા નહીં કે ના મને કોકના પાસે વેચવા પૈસા લઈને કઢાઈ આલી દેવા દે, નકર મારા ગામમાં આબરૂના ધજાગરા થઈ જાય. મિત્રો જુઓ આવું અમુક હોય પાછું આપણા ગામના વાહણ હોય ને હોય હોકતા હોય ને ઓમ હોકતા હોય, પણ ગાટા જ વાહણ શોખ બીજો જતો રહ્યા હોય અને આવું દારૂડિયું પાછું મારા પાક્યું છે એવું કોઈ કરતા ના હોય. અને અમારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. લેવડો હું વેચવા લઈને કઢાઈ લઈ આલું પાછું.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.